અને ઈષ્ટાબેનનો સન રિશિવ શાહ, જેની એજ છે 6 યર્સ, તો એને હું અહીં બોલાવીશ. બાળકોનું પ્રોત્સાહન વધારજો.
શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. આચાર્ય શ્રી મહાપ્રભુજી કી જય. વલ્લભાધીશ કી જય. વલ્લભકુળ પરિવારને મારા દંડવત. શ્રી વલ્લભાચાર્યજીએ પુષ્ટિ માર્ગની સ્થાપના કરી હતી. એમના પુત્ર શ્રી ગુસાઈજીએ પુષ્ટિ માર્ગના વિશે 252 વાર્તા સમજાઈ હતી. એનો એક વાર્તા પ્રસંગ હું આપણી સમક્ષ રજૂ કરીશ. એનું નામ છે હંસના જોડાએ વાર્તા. એકવાર દક્ષિણના પ્રવાસમાં ગુસાઈજી સંધ્યા વંદન કરી રહ્યા હતા. તે વખતે એક હંસનું જોડું ત્યાં જળ પીવા આવ્યું, તો એ ગુસાઈજીના પગ પાસેથી પસાર થયું. ત્યારે કોઈ જીવ ગુસાઈજીના શરણે આવ્યો નતો. ગુસાઈજીએ પેલા હંસના જોડાએ નામ નિવેદન પમાડ્યું. હંસનું જોડું તળાવના કિનારે વૃક્ષ પર રહેતું હતું. એક દિવસ ત્યાં પારધી આવ્યો. પારધી એક બાણ, બીજું બાણ, ત્રીજું બાણ, ચોથું બાણ, બહુ જ બધા બાણ માર્યા, પણ હંસના જોડાને કશું લાગ્યું જ નહીં. એ તો નવાઈમાં પડી ગયો. પછી આખો દિવસ બાણ મારીને હાર્યો, થાક્યો, ત્યાંથી પાછો ઘરે ગયો. પણ હંસના જોડાએ તો કશું થયું જ નહીં. એ પારધીને રાત્રે પણ પેલું હંસનું જોડું જ સપનામાં દેખાતું હતું કે કેટલું સુંદર પક્ષી છે, મારે આનો શિકાર કરવો જ પડશે. પછી એ બીજા દિવસે ફરીથી આવે છે તો જોયું કે થોડાક વૈષ્ણવ ત્યાંથી પસાર થાય છે, એમની પગની રજોમાં હંસનું જોડું આરોટે છે. હંસના પેલા પારધીએ એ એક આઈડિયા કર્યો કે હું પણ કાલે આ વૈષ્ણવ જેવો વેશ કરીને આવીશ, એટલે આ હંસનું જોડું મારા પગમાં પણ આરો છે, તે વખતે હું એને પકડી લઈશ. એ બીજા દિવસે વૈષ્ણવનો વેશ કરીને આવ્યો અને પછી જેવું હંસનું જોડું એની સાથે આરોટવા આવ્યું, આરોટવા આવ્યો ને તો એને હંસના જોડે પગને અડ્યો તો છોડી દીધા, જાણે કંઈક ચમત્કાર થયો. પછી થોડાક દિવસ પછી ગુસાઈજીના ચરણે આવ્યો અને સેવક બન્યો. હંસના જોડાએ બોલ્યા વગર પારધીને પુષ્ટિ માર્ગના મહત્વ વિશે સમજાવ્યું કે ગુસાઈજીનો પરોક્ષ કૃપા પણ પારધી જેવા કઠણ કાળના માણસનો પણ ઉદ્ધાર કરે છે. Thank you.
રિશિવે આપણને ગુસાઈજીના હંસ પ્રસંગ સાથે હંસના પ્રસંગની સ્તુતિ કરાવી દીધી. નાના બાળકો અહીંયા આવીને આટલું યાદ રાખીને બોલે એ જ બહુ મોટી વાત છે, તો એમને ખૂબ ખૂબ રિશિવને તાલીથી વધાવી લઈશું. હવે હું નેક્સ્ટ બોલાવીશ હર્ષી સત્યમ વખારિયા, સત્યમભાઈ અને નુપુરબેનની ડોટર, જેની એજ છે 6 યર્સ.
બધા જે જેના ચરણારવિંદમાં મારા દંડવત. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. આજે શ્રી ગુસાઈજીનો ઉત્સવ છે, એની ખૂબ ખૂબ બધાઈ. શ્રી ગુસાઈજીને બીજા નામથી વિઠ્ઠલનાથજી પણ કહેવાય છે. શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય ચરણાટમાં થયું છે. શ્રી ગુસાઈજીને 7 લાલનો અને 4 બેટીજી છે. શ્રી ગિરધરલાલજી, ગોવિંદલાલજી, બાલકૃષ્ણલાલજી, ગોકુલનાથજી, રઘુનાથજી, યદુનાથજી અને ઘનશ્યામરાયજી. શોભા બેટીજી, દેવકા બેટીજી, યમુના બેટીજી અને કમલા બેટીજી. શ્રી ગુસાઈજીની 28 બેઠકો છે અને અમદાવાદમાં પણ અસારવામાં બિરાજે છે. શ્રી ગુસાઈજીના 252 વૈષ્ણવો છે. શ્રી ગુસાઈજીએ સૌથી પહેલાં બ્રહ્મ સંબંધ શ્રીનાથજી ભટ્ટને આપ્યો છે. શ્રી ગુસાઈજીએ રાગ, ભોગ અને શૃંગારથી સેવા પ્રગટ કરી છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.
સરસ, ખૂબ જ સરસ બોલી હર્ષી. તાલીઓથી એને પણ પ્રોત્સાહન વધારી લઈએ. હવે દિયાના ધવલ મહેતા વલ્લભાધીશ કી જયઘોષ કરશે.
વલ્લભાધીશ કી જય.
ખૂબ જ સરસ. નિત્યા શાહ એ પણ અહીંયા આવશે અને
સુખાઈ પરંપરા કી જય. અમારા પ્રભુ.
ખૂબ જ સરસ. હવે હું અહીંયા બોલાવીશ શાનવી શાહ, મેહુલભાઈ અને હાર્દીબેનની ડોટર શાનવી શાહ, જેની એજ છે 13 યર્સ.
આજે હું ગુસાઈજીની એક પ્રસંગના બારેમાં બોલવાની છું. એક વખત ગુસાઈજી દ્વારિકા ગયા હતા. તે રાજાને જોઈને તે રાજા દુઃખી હતા, તો રાજાને પૂછ્યું, તમે દુઃખી કેમ છો? તો રાજાએ કીધું કે મારી છોકરીના લગ્ન થયાના થોડા દિવસ પછી મારી છોકરી વિધવા થઈ ગઈ. તો ગુસાઈજીએ કીધું કે તમે તમારી છોકરીને અહીંયા લેતા આવજો, હું એમને બ્રહ્મ સંબંધ આપીશ. તો એમને બ્રહ્મ સંબંધ આપ્યા અને સેવાના બારેમાં કીધું. પછી એમની છોકરીએ મન લગાવીને સેવા કરી અને પછી બધા દુઃખ ભૂલી ગઈ. પછી થોડા દિવસ પછી એક દિવસ એક વૈષ્ણવ આવે છે, એમના સેવા પધરાવે છે. તેમના લાલા આપીને કહે છે કે તમે એમનું ધ્યાન રાખજો. પછી એમની દીકરીએ જોયું કે એ તો પૂરા એમને ઠંડી લાગે છે અને એ ઠૂઠરાઈ ગયા છે. તો એમને છે ને તેલથી માલિશ કરી, પણ એ લાલા છે ને નાના લાલા હતા, તો એમને કીધું કે જ્યાં સુધી હું મારા પગ સીધા નહીં કરું ત્યાં સુધી એ માલિશ કરતી રહેશે. તો એમને છે ને પગ સીધા કરી દીધા અને પછી જ્યારે વૈષ્ણવ આવ્યા ત્યારે એમને કીધું કે આ મારા લાલા નથી, તમે મારા લાલા આપો. તો પછી એમની દીકરીએ કીધું કે આ જ છે તમારા લાલા. એમને કીધું ના, આ લાલા નથી. તો એમનો ઝઘડો થઈ ગયો અને પછી એ લોકો ગુસાઈજી પાસે ગયા. ગુસાઈજીએ લાલાને પૂછ્યું કે તમે આ શું કર્યું? તો લાલાએ બધું કીધું અને એના પછી ગુસાઈજીએ વૈષ્ણવને કીધું કે જે પણ સ્વરૂપ છે એમની સેવા કરો. Thank you.
સાનવીએ ખૂબ સરસ આપણને ડોકરીનો પ્રસંગ યાદ કરાવ્યો. હવે હું મિશ્રી શાહ અને મધુ શાહને અહીં બોલાવીશ. મિલિનભાઈ અને અવનીબેનના ડોટર અને સન છે, જેમની એજ છે 13 યર્સ અને 11 યર્સ.
શ્રી વલ્લભાધીશ કી જય. બધા જ જેને અમારા દંડવત પ્રણામ. આપને બધા કોણ છે ખબર છે? કોણ?
પુષ્ટિ અનુગ્રહ પાઠશાળાના વિદ્યાર્થીઓ.
આપને સ્કૂલમાં જઈએ તો સૌથી પહેલા શું શીખીએ?
કક્કો, બારાક્ષી, એબીસીડી, બરાબર ને?
તો આજે અમે અમારી સમજ મુજબ બનાવેલી પુષ્ટિ માર્ગીય ABCD કહીશું.
એ ફોર આસી. આસી યુગલ સ્વપ્ન હૃદયના ભાવથી ધરવામાં આવે છે.
બી ફોર બંટાજી અને બીડાજી, તે ઠાકોરજીને પોઢાવતી વખતે સૈયાજીની બાજુ ધરાવવામાં આવે છે.
સી ફોર ચરણામૃત. ચરણામૃત સૌપ્રથમ સ્નાન કર્યા બાદ લેવું જોઈએ, તેથી દેહની શુદ્ધિ થાય.
ડી ફોર દાસભાવ, આપણે ઠાકોરજીની સેવા હંમેશા દાસભાવ રાખી કરવી જોઈએ.
ઈ ફોર એકાદશી. એકાદશી એટલે અગિયારસ. અગિયારસ દરેક વૈષ્ણવને કરવી જોઈએ.
એફ ફોર ફૂલના માળાજી, તે વ્રજભક્તોના ભાવથી ધરાવવામાં આવે છે.
જી ફોર ગુંજા મહારાજી. ગુંજા મહારાજી પ્રભુને નિત્ય ધરવામાં આવે છે. બીજી કોઈ માળાજી ન હોય તો ચાલે, પરંતુ ગુંજા મહારાજી તો હોવી જ જોઈએ.
એચ ફોર હીરલો, તે ઠાકોરજીને હળપચી પર ધરાવવામાં આવે છે અને તેને ચીબુક પણ કહે છે.
આઈ ફોર ઇલંબા ગારુજી. ઇલંબા ગારુજી શ્રી મહાપ્રભુજીના માતાશ્રીનું નામ છે.
જે ફોર જન્મદિવસ, ભૂતલ પર બિરાજતા બાળકોનો જન્મદિવસ હોય છે અને લીલામાં પધારી ગયા હોય તેમનો ઉત્સવ કહેવાય છે.
કે ફોર કીર્તન. કીર્તન પ્રભુને અતિ પ્રિય છે, જે ઋતુ અનુસાર ગવાતા હોય છે.
એલ ફોર લીલા, ઠાકોરજી અલગ અલગ લીલાઓ કરતા હોય છે, જેમ કે દાન લીલા, માખણચોર લીલા વગેરે.
એમ ફોર મનોરથ. પ્રભુ કહે છે, તું મનોરથ કર, પૂરી કરવાની જવાબદારી મારી.
એન ફોર નિત્ય નિયમ. આપણે દરરોજ નિત્ય નિયમના પાઠ કરવા જોઈએ, જેમ કે યમુનાષ્ટક, સર્વોત્તમ સ્તોત્ર, નવરત્ન વગેરે.
ઓ ફોર ઓર્નામેન્ટ્સ, એટલે આભૂષણ. આભૂષણ પ્રભુને ઉત્સવ પ્રમાણે ધરવામાં આવે છે.
પી ફોર પીછવઈ. પીછવઈ શ્રી સ્વામિનીજીના આચાર્યના ભાવથી ધરાવવામાં આવે છે.
ક્યુ ફોર ક્વોલિટી. ક્વોલિટી એટલે પાત્રતા. પાત્રતા, જેની જેવી પાત્રતા તેવું પ્રભુ તેને દાન કરે જ છે.
આર ફોર રાજભોગ. તે વ્રજ ભક્તો, ગોપીજનો, શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના ભાવથી ધરાવવામાં આવે છે.
એસ ફોર સેવા. કોઈ સેવા નાની કે મોટી ન ગણવી.
ટી ફોર તિલક. આપણે તિલક કરીને જ સેવામાં બેસવું જોઈએ. તિલક શ્રી ઠાકોરજીના ચરણારવિંદ રૂપ છે.
You for ઉત્સવ. પુષ્ટિ માર્ગમાં તો દરરોજ ઉત્સવ જ ઉત્સવ.
વી ફોર વચનામૃત, જેની વલ્લભધામમાં આવતા વૈષ્ણવો આતુરતાથી રાહ જોતા જ હોય છે, ખાસ કરીને રવિવારે અને અગિયારસે.
ડબલ્યુ ફોર વાઘા. વાઘા પ્રભુને ઋતુ અનુસાર ધરવામાં આવે છે.
એક્સ ફોર ક્ષમતા. જેવી જેની ક્ષમતા હોય તે પ્રભુ તેમને દાન કરે જ છે.
વાય ફોર યમુનાજી. યમુનાજી ભૂતળ પર ત્રણ સ્વરૂપે બિરાજતા હોય છે. તે ઠાકોરજીના ચતુર્પ્રિય છે.
ઝેડ ફોર જારીજી. તે શ્રી યમુનાજીના ભાવથી ધરાવવામાં આવે છે. Shri Vallabhadhish કી જય.
એક સાચી વાત કહું વૈષ્ણવ, આ વિચાર અમારા લોકોને પુષ્ટિ અનુકૂળ પાઠશાળામાંથી જ આવ્યો હતો.
Shri Vallabhadhish કી જય.
સુંદર મિશ્રી અને મધુરે આપણને આપણે છોકરાઓને એબીસીડી તો શીખવાડીએ છીએ, પણ એઝ એ વૈષ્ણવ, પુષ્ટિ માર્ગીય, વલ્લભીય વૈષ્ણવ આપણે આ પ્રમાણે એબીસીડી શીખવાડીએ તો બાળકોને જલ્દી બધું આનંદ સાથે શીખી લે. ખૂબ જ સુંદર, બંને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. જેટલા બી બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે બધા માટે બધા ખૂબ ખૂબ અભિનંદન કે જેમને આટલા ઉત્સાહથી અહીંયા શ્રી વલ્લભની સન્મુખ પોતાની સ્પીચ, પોતાની કળા રજૂ કરી. હવે અહીંયા આપણે સ્પીચ કોમ્પિટિશન કમ્પ્લીટ કરીએ છીએ. અહીંયા વક્તૃત્વ સ્પર્ધા પૂરી થાય છે.